ચલાલા મોગલ માનવ સેવા ટ્રસ્ટ દ્વારા ચોપડા વિતરણ કાર્યક્રમ યોજાયો. શ્રી મોગલમાં માનવ સેવા ટ્રસ્ટ ચલાલા સુરત દ્વારા જરૂરિયાતમંદ વિદ્યાર્થીઓને ચોપડા કીટ વિતરણ કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો, જેમાં ચલાલા નગરપાલિકા સદસ્યો તેમજ દાતાશ્રીઓ અને ગ્રામના પ્રતિષ્ઠિત નાગરિકો ઉપસ્થિત રહ્યા હતા. સમગ્ર કાર્યક્રમનું સંચાલન મોગલ માનવ સેવા ટ્રસ્ટના પ્રમુખ રાજુભાઈ જાની તેમજ લલિતભાઈ મહેતા અને જીતુભાઈ મહેતા દ્વારા કરવામાં આવ્યું હતું.
સાહેબ, શું કહેશો?
હું જયરાજવાળા, પૂર્વ ઉપપ્રમુખ, ચલાલા નગરપાલિકા. આજે ચલાલા જૈનવાડી ખાતે શ્રી મોગલમાં માનવ ચેરિટેબલ ટ્રસ્ટ ચલાલા અને સુરતના સંયુક્ત ઉપક્રમે બાલવાટિકાથી લઈ ધોરણ દસમાં ભણતા સર્વ સમાજ, સર્વ જ્ઞાતિના દીકરા દીકરીઓને પુસ્તકો અને ચોપડા વિતરણનું ભવ્ય કાર્યક્રમ શ્રી રાજુભાઈ અને એમના ટ્રસ્ટ દ્વારા તેમજ એમના માર્ગદર્શક આદરણીય શ્રી લલિત દાદાના માર્ગદર્શન નીચે યોજવામાં આવ્યો અને સમગ્ર ચલાલા શહેરમાં વસતા દીકરા દીકરીઓ જે ગરીબ અને મધ્યમ પરિવારમાંથી આવતા હોય એમને પુસ્તકો આપવાનું કાર્ય દાતાઓના સહયોગથી આજે સંપન્ન કરવામાં આવ્યું. આ કાર્યક્રમમાં ચલાલા શહેરના સૌ સમાજના આગેવાનો, નગરપાલિકાના આદરણીય સૌ સભ્યશ્રીઓ, વ્યાપારી મિત્રો અને વાલીઓ, માતાઓ, બહેનો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા અને તમામ આગેવાનો વતી હું આ ટ્રસ્ટને અને દાતાઓને લાખ લાખ અભિનંદન આપ્યું છે. આવું સરસ કાર્ય બાળકોને, ખાસ કરીને વિદ્યા દાન, બાળકોને વિદ્યાનું દાન, ચોપડાનું દાન આપવાનું કાર્ય આ ટ્રસ્ટ દ્વારા દાતાઓના સહયોગથી થઈ રહ્યું છે. એટલે દાન મહારાજ અને મા મોગલ એમને વધુમાં વધુ આવા કાર્ય કરવાની શક્તિ આપે એ જ આજના દિવસે અભ્યર્થના. અસ્તુ, વંદે માતરમ, ભારત માતા.
અહેવાલ બિપિન રાઠોડ, લોકાર્પણ.